હે ભગવાન, આ ધંધાની પ્રગતિ હારી કરાવજે ને હારા મોણાની ગુણી કરાવજે.
આ ક્ષેત્રમાં પહોંચ્યા નહીં, તરત તરત ફોન કે મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન આયા.
એ જો આબુ જો આબુ જો આબુ, ટીના અઢીસો, ટીના અઢીસો,
શું ભાવ કર્યો ભાઈ?
ટીના અઢીસો.
ત્રીસ ના અઢીસો.
હા,
આ બોળા લેવા હોય તો
કેટલા બોળા?
કિલો બે કિલો.
હા, તો કેટલા કિલો લેવા? બે કિલો કો ખબર પડે.
આમ તું મેઠા કેમ ને ખાટા લાગે?
એટલે ભાઈ આ તો મારા ખેતરના જોબુ છે, એક નંબર છે અને હાકર ગળે મધ જેવો છે, તો એક હાથે એવું આવી ગયું છે.
અલા ભાઈ, આ બધા ખેતરના જ હોય ને તને થોડો બજારમાં જોબુ ઊભો હોય.
આ તો એક હાથે એવું આવી ગયું છે. બોલો તમારે.
હા ભાઈ, ભાવ ભાવ બોલ ને ભાઈ, સમજીને હેડ ને.
આ કિલોના દોઢસો
હાલવાની વાત કર.
હાલવાને જ કીધા તમે.
અલે હાલને ભાઈ, સમજીને હાલ હેડ.
આ તો દેશી જોબડો છે, એ પાછો મારા ખેતરનો, એટલે એક નંબર હાકર જેવો.
બે કિલો લઈ લો.
આ તો બુણી છે તો લઈ લો.
બોલતા ભાવ સમજીને બોલ.
આ તો આમ તો ત્રણસો નો થાય છે, પણ અઢીસો હાલજો.
બે કિલોના અઢીસો એમ ને?
હા, બે કિલોના.
બે કિલોના એમ તો હારા હારા કરી આલતા હેડ.
હારે હારે કરી લો,
બે કિલો કરજે.
બે કિલો કરું તો.
ભાઈ ભાઈ હાલ ના કરતો. મારા કે મહેમાન બધા જતા રહ્યા હોય તો આ મહેમાનને ખવડાવું કે મારા ખાવાના ઘરે લઈ જઈને છોકરા.
હા, એ તો ઘેર છોકરાને ખવડાવવાનો.
ના ના ના, ઘડીક રહીને પાસે હું આવું એટલે લઈ જઉં, નહીં ચાલે?
આ તો મોડા આવો પણ ઉભા રહો, વાત કહું. તમારા પૈસા થઈ ગયા.
કેમ થઈ ગયા?
તમે હવે છે ને અઢીસો ખાઈ ગયા, ત્રીસ રૂપિયા લાવો.
એટલે ભાઈ આ સાસામણા જોબુને શું ખબર પડે?
એટલે હવે કલાકના ઉભા ઉભા આવો, અઢીસો જોબુ ખાઈ ગયા મારા.
હું તો બધે ઊભી બજાર લઉં ને બધે સાસી સાસીને લઉં છું અને તારે નેઠી ગયું.
એટલે આ બુનીમાં શું આવું કરો છો તમે? લાવજો પૈસા.
મારે તો કાયમ સાસાવણમાં કોઈની વસ્તુ લેતો જ નહીં.
હજુ ખાઈ જાઓ છો, મેલો જોબુ. અને આ બુણીમાં આયા આયા એટલે પેલા વખત આવતા નહીં મારી દુકાને.
નહીં લેવું જા.
જાઓ હવેથી. આવી જાય બુણી બગાડવા.
ઘણું ના બોલતો, વ્યાપાર કરવો છે અમારે. ખેતરના જેઢા આવીને રોડ ઉપર ને ચોકડી આવે છે ને ઉપરથી પંદર કે બે જેડા મેલ્યો બૈડાના ને બૈડાના.
આ જેટલો બધાને ધમકી ના બતાવો, હું એ પાહો વેપારી છું પાહો.
વેપારીઓ તાર ઘરનો, મારા કેટલા ટકા?
એટલે ભાઈ શું વેચો છો?
કારણ કે વેકું
આ પણ કે કાળા છે?
તાર દેખાતું નહીં, જોબુ છે,
ના, આ તો કોઈ બીજું દેખાય છે.
જોબુ જ છે.
જોબુ છે એમ ને?
આ જોબુ જ છે તમારે.
હાર તો વેસે જડો તાર.
લે ભાઈ ઉભા રહો. લે ઓમ આવો, ઓમ આવો તમે, ઓમ આવો. લે ઓમ આવો. લે
બોલો કાકા.
કેટલા લેવા છે તમારે?
બોલો કાકા, લેવા નહીં, ખાલી ભાવ જ પૂછ્યો છે.
તો જાકી હોય એક તો શું પૂછવા આવે છે વળી વળી. એ તો હાવાનો પેલો કાકો એવો ટચ્યો ભાઈ, આના એક આયે ટચે એવો ને એવો. બુણીની પથારી ફેરવી નાખી. બુણી થાય કે નહીં થાય?
પેલા સેતુરજી,
બોલો વિકાસજી.
એટલે બકરો ટાણી ચેલા કરતા હતા, એના જોબુ મારે હાર પાના જોબુ આ ન્યાન હાટલા લાવે બોલો.
જમ તે આપણે ગમે એમ કઈ મોટું જોબુ તો લાવે ને, ટણી કરતો તો તોય.
પણ જોબુ મારે આમ થોડો શાખત તો ખબર પડે, આપણે તો એમને લઈને હેડ્યા ભરા છે.
અરે ભાઈ, જોબુડાના જોબુ એક નંબર જ હોય.
એટલે મને તો થોડો હારા વેમ વાળા લાગે.
એટલે એ વિકાસજી,
હા
તમે ખાજો પેલા જોબુ.
એટલે ઓહો, કેમ આવે છે અરે?
અલે આ ભાઈ ખાતા બૈડ છે.
હા, એની તાર જીભ જ કડવી છે ને, એટલે આ કડવા કડવા એના છે તારા અરે.
એટલે એ તો જીભ એની કડવી છે, જોબુ તો ખાટા બૈડ કહેવાય.
એટલે પણ આમ થોડીક એની જીભ જે પ્રમાણે થોડોક હોવો છે, મેઠા ના હોય.
તો એની જીભ વળી ચો મેઠી છે.
આ નેહાકા નાખીને આપણે હરુપાના લાવે ને એનું છે હવે.
અને પાછો ટણી ચેટલી કરતો હતો કે મારા જોબુડા ઉપર નહીં ચડવાનું, મારા જોબુ નહીં ખાવાના, અને કે હું તો ગોમમાં વેચું છું. એટલે આવે શું તગારું આવે કોઈ જોબુ લેતું હશે એને?
કોઈ એના લે તો આપણે બનાવતો એમ કરીને લેવા નહીં હાલવા એટલે લાગે.
એક કોમ કરો, હવે આ જોબુ નાખી દેવો છે.
હમ
ના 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 નાખવા નહીં, હાલ લઈ લો તો છોકરાને ખવડાવી દેવાના.
હવે ના છોકરા ખાશે આવા કડવો?
અરે છોકરાને ખવડાવવાનું ચો આપણે ખાવા છે,
આમ તો ખાતા છે ને એમ તો ચાલે એવો છોકરા તો.
એ તો છોકરાને ખબર ના પડે.
તો છે ખરો હવે ના બીજા છોકરાને આપણા કોઈ ખારા લેવા પડશે કે બીજો જોબુ?
એ તો ચોક જઈએ જોબુડે, હાલ તો હડો આપણે.
એટલે આ જોબુડા પણ ઓના નોના જેવા મળશે તો આપણે ચિયો જોબુડા લેવા દેશે.
અરે ના ભાઈ ના, આપણે પેલા શું નામ ચમનજીન તો જ હડો.
એક કામ કરો, આપણે કોઈને અહીંયા ખોટું મોઢું બોલાવે નહીં જાય ને, આપણે જે દુકાને મળે લઈ લો હવે.
એટલે આ દુકાનમાં બજારમાં જોબુ હાડું છે ના જવાનું હોય, તમે હડો નહીં યાર.
અલા સેતુરજી, તમે તો સમજતા નહીં યાર.
અરે ભાઈ તો એક કોમ કરો, આપણે હકાજીના તો જોબુ લેવા જ.
એટલે આખોજી પણ આપણને ઇજ્જત બહાર કરીને ગાડી મેલશે તો.
એક કોમ કરો, આપણે એમના ભાઈ પેલા નહીં બાપુજી, એમના તો હડો, મારા ખાસ મિત્ર છે યાર.
હોવે હોવે હાડો તાર હવે અહીંયા જાઓ, હવે શું કહે છે ખબર પડે.
સારું હડો.
આમ તો બાપુજી મોણા હારો નહીં એક નંબર આમ.
અલા ભાઈ મારા ખાસ મિત્ર છે એટલે
એ વિકાસજી, આ ચોથી જોબુ લાયા, મારે જોબુ ખાવા જવું છે.
હો અલ્યા
જોબુ ખાવા જવું છે.
હોય
લે ઓને આપડા બકરાજી એમના તો મેલો સો આરે ખાટો બેડ જોબુ ખાતો મારે મફુતીયો છે.
શું કહેતા હતા?
એ તો ચોઈ લાયા હતા.
અરે આપડા પેલા બકરોજી નહીં હોય
હા બકરો
હોવે હોવે, એક નંબર જોબુ છે કોંતીજી.
એમ
અરે ગળે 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 મધ જેવો.
હાર હું જઉં તા.
એ થોડા લેતા આવજો અમારે હારું.
મને જ લાભ એણવા
ચો મેલે ને.
સો કે ખાતો બૈડ ખાતો. અને વાપડો બકરાજીના હાથ પગ આરે જ ભાગશે કોંતીજી. આપણે ટણી કરતો હતો ને હો બે લડતા ખાટા બૈડ લાગશે એટલે બગડશે કોંતીજી.
હા હા.
એ જો આબુ જો આબુ જો આબુ, તીના અઢીસો, તીના અઢીસો, પાંચસો ના સિત્તેર. જો આબુ
જોબુ એ કશો શું ભાવ કર્યો?
હોવે તીના અઢીસો
હવે સમજીને કરો ને, હાલવાનો ભાવ કરો ને હવે.
હાલવાનો ભાવ કીધો પાંચસો ના સિત્તેર.
એટલે પાંચસો જોબુના સિત્તેર રૂપિયા હે ને,
હા
એવું છે ને? તો હું શું કહેતો હતો, અડધા પૈસા આલે પણ જેટલા બધા બગડેલા છે ને એ બધા એક કરો કાલ મારે બગડેલા જોવો છે, અડધા પૈસા આલે.
હા, એટલે એ તો ઠીક છે, પણ તમારે ખરાબ શું કરવા?
તારે એનાથી શું મતલબ, પૈસેથી મતલબ ને.
એ મોનથી બોલાયો, મોટો છું મોટો તારાથી.
હા હા કાકા હવે હાલો ને,
આ ભાગડીને મોન ના રે. પહેલો ગ્રાહક મળ્યો હો, ખરાબ જોબુ લે છે. સારું સારું,
એક કઈ સારું જોબુ ના આવજો, બધા હડેલા આવજે.
તમે ત્યાં ચિંતા ના કરો, ખરાબ જ આલીશ તમને.
હા
લે ભાઈ, ખરાબ જોબુ થઈ ગયા.
હા કેટલા થયા રા?
આપણે અડધા કિંમત છે ને.
હા લા ચેટલો વજન કેટલો થયો આમ?
અરે પાંચસો થયા.
પણ જો તાજુ બાજુ જ છે ને આ છે ને પાંચસો કાઢ્યા તમે આમને આમ,
એટલે ભાઈ વાપર ચિંતા ના કરે, મારો અનુભવ છે વીસ વર્ષનો, અને હું કાયમ છે ને આ ચોમાસામાં જોબ વેચતો જ આવું છું, એટલે તમે ચિંતા નહીં કરો, જોખાઈ લેજો. ઓછા હો તો પૈસા નહીં લઉં.
અમે કઈ હડેલું બાકી નહીં ને?
ના એક કઈ ને બધા આવી ગયા, એમાં પાંચસો હતા, પાંચસો આલ્યા તમને.
આવી ગયા ને તો હવે આ હડેલા સાઈડમાં મેળ દો અને આમાંથી હારા હાલ હડો.
હવ એટલે આટલી બધી ચો મહેનત કરાવવાની, બધા હારા જોબો આલો તમને. હું
તો હું તો પાવ કઈ દુકાનવાળા પર વિશ્વાસ નહીં કરતો, તો હારા હારા કઈ હડેલા હાલ દો તમે.
આ તો ખેતરના જોબુ છે અને આમ ગળા મધ છે, હાકર જેવા. તમે સાકો ખાલી એક
આ હા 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 મધ જેવા છો હો.
છે ને, આ તો અમૃત કહેવાય.
પાંચસો ભરાતા ને,
પાંચસો ભરું
અને વજન પાવ હરખો કરજો, જો ઓછો નીકળે ને તો રૂપિયો નહીં આલું.
ના નીકળે. આ તો મારો વિવરણનો ભાવ છે કપાજીનો.
હા વાહ હા
લો થઈ ગયા તમારા જોબ, ચાલશે નહીં? લો.
હમ લાવ હડો.
અરે અરે
હા સ્કેનર કાઢો હડો.
સ્કેનર કેવું આવે?
ફોન પે.
એટલે આ તો ભણેલું ભટકે જેવું, મને તો ટપો એની પડતો. સારું આવે સ્કેનર વળી.
હા તો મોબાઈલમાં પૈસા ટ્રાન્સફર કરું, ફોન પે માં ખોલો હડો, સિત્તેર રૂપિયા છે ને.
મારે એવું બધું મન ના આવડે હો.
એટલે ફોન પે નહીં રાખતા તમે?
ના ના,
અલ્યા તો આ જમાનામાં તો રોકડા પૈસા કોઈ લઈને ના ફરે. લો તા ને તમારા જોબુ નહીં જોતા.
હવા રાવામાં ચો બુની બગાડવા આવી ગયું છે. એક તો ત્રણ ગ્રાહક તો આરે જ્યાં આ ચોથું એમાં મારું બગાડી ગયું બુની. હે ભગવાન, આ હવારાની એક બુણી ની છે ને આ બૈરાન ઘેર જઈને હું જવાબ આલે, છોકરાને હું ખવડાય?
એ જોબુ જોબુ, હા જોબુ છે કાકા,
ઓહો, આ તો જાબુ વાળા લ્યા. તાર છોકરા હારું જાબુ લઈ જઉં.
લઈ જો કરતા.
શું ભાવ રાખ્યો ભાઈ?
આમ તો બધાને આમ તો હું તીના અઢીસો અને સિત્તેરના પાંચસો ને દોઢસો ના કિલો હાલતો હતો, પણ તમારે બુણી કરાવો. હું છે ને અઢીસો તમારે લેવા છે તો વીના હાલે, અને પાંચસો લેવા છે તો પચાસમાં હાલે, અને તમારે કિલો લેવા હશે ને તો હોમાં હાલે, પણ તમે બુણી કરો.
હા, આ કપા ચમ ઉલાળ ઉલાળ કરે છે?
અરે કાકા, હું જન્મ્યો હતો ને તારા મારા માસી હતા ને તો કભો આમ કરીને ખ્યાતો ને તો તાનો કભો હલ હલ કરે. મારા માસીએ તાનું નામ હું પાડ્યું ખબર હે?
હા હા,
બધાને ભેગા થઈ કભાજી, તાનું નામ કભાજી થઈ ગયું હે.
કપાજી નામ છે એમ તમારું?
હા, જોબુ જેવા છે તમે કહો પેલા.
તો કિલો કિલો કરો.
કિલો કરું?
ઓય,
હા
જાબુમાં આપણે ગણ્યા છે હો.
કા, આ તો મારા ખેતરના છે અને હાકર જેવા. કાકા થઈ ગયા. આ ડોહા પાંચ પૈસા હે, ભૂણી તો હાલ થાય, ઘરે ખારું આવ્યું. કા બે કિલો કરી દઉં?
હા, બે કિલો કરી દે. છોકરો તો ખાય બચારા.
લો બે કિલો થઈ ગયા.
આ બે કિલો નહીં છે, હજી તો ઓછો છે,
એટલે કાકા આ તો મારા વીસ વર્ષનો અનુભવ છે, તમે ચિંતા ના કરો. તમને ઓછા લાગે બીજા મેલું, તમે ચિંતા છોડો.
કિલો જ છે.
અરે બે કિલો કરું લો. લો કાકા થઈ ગયા. કાકા અમે તમે બે કિલો લીધા છે, બીજા બે કિલો લઈ લો, ઘેર બૈરા છોકરા બધા ખાય.
બરાબર, મારો ફોન આવ્યો છે.
કોના?
હલો, હા બેટા, હલો. જો તાર માસી બે કિલો જાબુ લાવી છે. હા હા હા, સારું લે. કપાજી, હવે આ જાબુ રાખો તમે.
હા
હવે અમારે હાળી બે કિલો લઈને આવી છે.
ચમ? અરે લઈ જો છોકરા ખાય.
પણ બે કિલો લઈને આવી છે અમારે હાળી.
એટલે કાકા બુણી કરાવતા જો.
ના રે ના.
એટલે જાતા હું અમર એક તો હવારે બુણી એની થાતી ને શું કરવાનું ભગવાન. તે મારા ધંધાની પહેલી બુણી હતી એ નહીં થવા દીધી. હા હું આ હાસિયા સકણે નાકડે તો ઘેરથી આજ બુણી નહીં થી મારે.
એટલે સેતુરજી, એટલે આપણે બાપુજીની ચાર થશે
હા, કેમ?
એ જોબુ જોબુ જોબુ
ભાળો ઓય મળારા છે તો આવા તાપની એ ચાર થશે કો
એટલે ઓય
વીના અઢીસો, વીના અઢીસો.
શું ભાવ છે એના અઢીસો કે છે આ તો?
વીસ ના અઢીસો એમ?
હા
એમને બતાવે કે ભાઈ જોબુ તો અમાર જોડે છે, પણ અમાર ઘરે હોજવણ મોટી છે ને એટલે લેવા છે, થોડા સમજીને કરો, નકર છે જોબુ તો પાસે.
અરે ભાળો, અમે લઈને જ આયા છે.
તો હોય શું કરવા આયા લઈને આયા તો?
એટલે હોજવણ મોટી છે એટલે આ તો થોડા વધારે લઈ જવાના છે.
તે લઈ જો, હું હાલવા જ બેઠો.
એટલે બે મિનિટ વિકાસ જોવામાં આવજો.
પણ તમારા જોડે પૈસા છે પેલા?
ત્યાં પૈસાની શું કેમ ટેન્શન કરો, હું નહીં બેઠો.
એટલે છે?
હવે તો પૈસા નાહી આલવાના આપણે તો. જો આપણે આ મેલી અને એને તો પેલું જબલું દેખાય ફાળો,
હા, ઓ સાઈડમાં રહ્યું.
એમાં થોડો વધારે દેખાય છે, આપણું એક્સચેન્જ કરી નાખવાના.
તો શું ભાવ કીધો?
વીના અઢીસો બેરા બીજા છો શું તમે?
બરાબર. ઓમાં તો વિકાસજી વાત કહું, તમે એને વાતોમાં વાળો અને આ જબલું મને આલો, હું બદલી નાખું.
હા લ્યો તમે લે ચા, આ બધા ખરાબ લાગે છે.
ખરાબ નહીં, આ તો દેશી જોબડો છે મારા ખેતરનો. કપચીના ખેતરમાં જોબુ એટલે વખણાય, આમ ગળે મોત હાકર કહેવાય.
શું ભાવ છે પણ આમ?
હવે
આ શું ભાવ રાખે તમે સમજીને કરો.
કેટલા લેવાના છે તમે કોણ?
આ બધા ચલો છે, બે ત્રણ કિલો છે, મારે બધા લઈ લેવા છે.
બધા આ તો હાલવા જ છે. તમે તાર બધા છે પાંચ કિલો તમે તાર લઈ જાઓ. આમ તો જો કિલોના આમ દોઢસો હતા, પણ તમે લઈ જાઓ બધા એટલે સો રૂપિયા કિલો કરી દઈશ. પાંચ કિલોના પાંચસો રૂપિયા થાય છે, લઈ જાઓ.
આમ તો વિકાસજી જોબુ પાસે મેઠા છે ને અમને.
ઓય મારો ભરો સાફ.
તમે ખાઈ જુઓ, એક વાર ખાઈ જુઓ. કપાજીનું નામ પડે કે કપાજીના ખેતરના જોબુ એટલે આમ વખણાય.
હા,
ખો તમે.
લ્યો તમે આમ આમ જો, આ બધા ખરાબ કેમ થઈ ગયા છે?
આ તો હું જોઉં છું મારા જોબુ તો હું રોજ જોઉં છું.
એવું છે એમ?
હવે
થોડાક મારા વધારે ભાવ નહીં લાગતો આમ.
ભાવ તો વધારે છે, આ તો દોઢસો રૂપિયા કિલો વેચું છું. તમારે હોમો આલું એટલે ફાયદો જ કહેવાય. એમાં પાછા
સો રૂપિયા. એટલે આ વિકાસજી એટલા મુઘા જોબુ ના લેવાય. એક કામ કરો, છોકરાને હવે આટલા આટલા ખવડાવશું હર્યો ને તો ભાગે મળીને જે ભાગમાં આવે ખાશું. હડો.
સારો લેવા તો રાસ તાર સો રૂપિયા હવે બેસ.
એટલે મો મરો તમારે બે એક તો આ ભમરાળા લેતા નહીં, બીજાને લેવા જતા નહીં, એક તો આ ગુને થતી નહીં. ભગવાન તારું સારું કદી નહીં થાય, મારું સારું તે નહીં કર્યું. આ કબાજીની એક ગુણી ની જી હવારાની.
અલા શેતુરજી, એની થેલી કેમ તમે લઈને આવતા રહ્યા?
એટલે આ એની એ નહીં વિકાસજી, લો તમે જોબુ ખો, મેં બદલાઈ નાખી બુડો.
હા મારો ચારા બધું કર્યું, મને તો ખબર પડવાના હાલે.
એટલે તમે વાતો કરતા તો તારે જ બદલાઈ, એટલે તો કીધું કે હવે લેવા નહીં હડો.
તેમાં મેઠા છે ભાળો.
હવે ખાસે ખાતા બૈડ.
હો એ તો ખાવા છે ને.
જોબુ ભેગો કાકા,
જો આબુ ના તા કેરીઓ વેકા હતા.
એમ દોઢું બોલો, આમ શું ભાવ રાખે હોય?
આ તો દસ ના અઢીસો હવે,
દસના અઢીસો તો ચાલીસ રૂપિયા કિલો.
અઢીસો ચાલીસ રૂપિયા કિલો ના થાય, ચાલીસ રૂપિયા તો પાંચસો જ થાય.
તો એટલે અઢીસો ને અઢીસો પાંચસો તાર શું થયું? કિલો જ છે ને ચાલીસ રૂપિયે
કા આ તો દેશી જોબડો છે.
દેશી એમ ના, એમ કર ને, સમજી ભાવ કરીને આપી દે, કિલો લઈ લો.
હમ કિલો લેવા બે કિલો લઈ જો, તૈયાર જ જોખીને મેલ્યા છે.
હા એમ
હવે લો સો રૂપિયા.
સો રૂપિયા એમ બરાબર.
હવ
કેટલા પૈસા થયા?
સો રૂપિયા.
અલા સાહેબ, આ તમે બે કિલો જોબો આલે હાવ સસ્તા ભાવમાં, નેચી કહેવાય આ રહ્યું કિંમત. એમાં તમે પચાસ આલો હો.
આ કેટલા લેવાના તારે?
સો રૂપિયા આપણે કીધું જ ખરા તમને. લાવો,
હા, એ મારો બેટો ઠગવા બેઠો છે શું છે? હટી ગયો?
પતી ગયું.
આ જોબુ કમ્પ્લીટ છે?
Complete complete.
ભરો તારા જોબુ મને એકદમ ના શાખવા જ દે, મી શાખે નહીં.
સાકો ગભાજીના જોબુ એટલે આખા ગામમાં વખણાય છે ને, ગળે હાકર જેવા. આ તો ગભાજીના જોબુ થાય.
આ તારા જોબુ તો જોબુ ત્યાં જોબુ તો તારા
મારા જોબુ જોવાનું જ ના આવે. લઈ જાઓ તમે તાર સાહેબ.
અલ્યા ખાટા બૈડ છે, હું લઈ જઉં, તું જોતો ખરી.
અલા સાહેબ, તમે કોની ઉપર દાગ લગાવો ખબર છે? આ તો કબાજીનું નામ છે અને જોબુનું, આ તો જોબુનો કલંક લાગે. આ તો વી વર્ષનો અનુભવ છે. ગળે ગળે હાકર જેવો હોય, તમે ખો.
આ પોલીસ વાળા જેવાના તું આડા નહીં હાલતો, તું એકદમ જોબુ સાસી લે, પછી બીજી આગળની વાત કરી. હેઠ
એ સાહેબ, ઉભા રહો, પેલા ઉભા રહો તમે. અરે રે, ઓ બાપા રે, આ બાપા રે.
આવા જોબુ કરતા પબ્લિક ને ઠગા છે, પબ્લિક ને ઠગા.